Surat ring road પર આવેલી સુરત ટેક્સટાઇલ માર્કેટના વેપારી સાથે નવ પોઈન્ટ આડત્રીસ લાખની છેતરપિંડી કરી વીસ વર્ષથી નાસ્તો ફરતો આરોપી સલાબતપુરા પોલીસના હાથે ઝડપાયો છે. સુરત શહેર કાપડ ઉદ્યોગનું હબ ગણાય છે, ત્યારે કાપડ ઉદ્યોગમાં છેતરપિંડીના કિસ્સાઓ પણ નવા નથી. છેલ્લા કેટલાક વર્ષોથી છેતરપિંડીના કિસ્સાઓ બનતા હતા, પરંતુ હાલ આ કિસ્સાઓમાં વધારો થયો છે. છેતરપિંડીનો આવો જ એક કિસ્સો વર્ષ બે હજાર પાંચમાં સુરત ટેક્સટાઇલ માર્કેટમાં બન્યો હતો, જેમાં આરોપી ગોપાલ તુલસીદાસ વૈષ્ણવે કાપડ માર્કેટના વેપારીઓ પાસેથી નવ પોઈન્ટ આડત્રીસ લાખનું કાપડ ખરીદી સમયસર પેમેન્ટ નહીં કરી છેતરપિંડી કરી હતી. જે અંગે આ ગુનામાં વીસ વર્ષ બાદ આરોપી ગોડાદરા કૃષ્ણનગર પાસેથી સલાબતપુરા પોલીસના હાથે પકડાયો છે. સુરતના કાપડ માર્કેટમાં ઉઠમણાના કિસ્સાઓ અવારનવાર સામે આવતા હોય છે. ઉઠમણા લાખો નહીં પરંતુ કરોડો રૂપિયાના હોય છે. આ જ પ્રકારનું એક ઉઠમણું વર્ષ બે હજાર પાંચમાં થયું હતું. રાજસ્થાનના પાલી ખાતે રહેતો ગોપાલ તુલસીદાસ વૈષ્ણવે સુરત ખાતે આવી કાપડ માર્કેટના અલગ અલગ વેપારીઓ પાસેથી નવ પોઈન્ટ આડત્રીસ લાખ રૂપિયાનું ઉધારમાં કાપડ ખરીદી પેમેન્ટની મુદતે ચૂકવણી નહીં કરી રાતોરાત દુકાન બંધ કરીને ઉઠમણું કરી નાસી ગયો હતો. તે સમયે વેપારીઓએ તેના વિરુદ્ધ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં છેતરપિંડી અને વિશ્વાસઘાતની ફરિયાદ નોંધાવી હતી.